Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લારી પર મળે એવી એકદમ ટેસ્ટી રગડા ચાટ બનાવીશું. આ રેસીપીમાં આપણે રગડો એકદમ સિમ્પલ રીતે બનાવીશું ને તો પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ રેસીપી કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ રગડા ચાટની રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે રગડો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક વાડકી એટલે કે માપમાં 200 ગ્રામ જેટલા વટાણાને 3થી 4 કલાક પહેલાં પલાળી લીધા હતા. હવે ત્યાર પછી આ વટાણાને મેં ફરીથી ધોઈ લીધા છે અને એને બાફવા માટે એમાં અઢી ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને પછી એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરી લઈશું. હળદર અને મીઠું ઉમેરવાથી વટાણા એકદમ ફટાફટ બફાઈ જશે. નોર્મલી આપણે જ્યારે વટાણા બાફતા હોઈએ છીએ ત્યારે કુકરમાંથી એનું પાણી બહાર નીકળતું હોય છે, તો એમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું, જેથી એનું પાણી બિલકુલ પણ બહાર નીકળશે નહીં. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર 6થી 7 વિસલ વગાડી લઈશું. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો વિસલ વાગી ગઈ, કુકર ઠંડુ પડી ગયું છે અને મેં ઢાંકણ ખોલી લીધું છે અને આ વટાણા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. આ રગડા ચાટ બનાવવામાં આપણે વટાણાને થોડા આખા રહેવા દઈશું અને અડધા વટાણાને આપણે ક્રશ કરી લઈશું. હવે આને બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી રગડો બનાવવાની તૈયારી કરી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું છે. હવે થોડીવાર પછી તેલ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને ક્રેકલ થવા દઈશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે મેં અહીંયા 1.5 જેટલા ટામેટાને ઝીણું સમારી લીધું છે, તો તેને પણ તેલમાં ઉમેરી લઈશું અને એને સાતળી લઈશું. આ ટામેટાને આપણે એકદમ વધારે કૂક થવા દેવાનું નથી, થોડું અધકચરું જ રહેવા દઈશું. પછી એમાં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને રગડામાં મેં અહીંયા મરચું થોડું વધારે ઉમેર્યું છે, તમે જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. પછી એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને ત્યાર પછી આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મરચું અને હળદર બંને વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણે જે વટાણાને બાફીને રાખ્યા હતા એ બાફેલા વટાણા આ પેનમાં ઉમેરી લઈશું.
હવે ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે એને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા પાથી અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં મેં બીજો કોઈ પણ મસાલો નથી ઉમેર્યો, ફક્ત મીઠું, હળદર, મરચું અને ગરમ મસાલો જ ઉમેર્યો છે. હવે આને વ્યવસ્થિત રીતે કૂક થવા દઈશું. હવે મેં મીઠું અત્યારે ઉમેર્યું નથી, કારણ કે વટાણા બાફવા માટે મૂકેલા ત્યારે જ મેં એમાં મીઠું ઉમેરી દીધું હતું. અને તમારે પણ પહેલાં ટેસ્ટ કરી લેવાનું અને ત્યાર પછી જ ઉમેરવાનું. હવે રગડાને થોડો થીક કરવા માટે એક બટાકાને મેં બાફી લીધું છે, તો એ બાફેલું બટાકું પણ હાથ વડે મસળીને અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી લઈશું. હવે આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એનો રસો થોડો થીક થાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. હવે લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં રગડો થોડો થીક થઈ ગયો છે અને રગડાની કન્સિસ્ટન્સી આપણે આટલી જ રાખવાની છે. હવે આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ રગડાને ગરમા ગરમ સર્વ કરી લઈશું. હવે આપણે રગડા ચાટ બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને એ બાઉલમાં તમારે તમારી જરૂરિયાત મુજબ રગડો ઉમેરી દેવાનો છે. અને હવે તમે જોઈ શકો છો મેં પોણો બાઉલ ભરીને રગડો ઉમેર્યો છે. ત્યાર પછી એમાં કોથમીર અને ફુદીનાની તીખી ચટણી ઉમેરી દઈશું અને આ ચટણી તમને જે પ્રમાણે તીખું ખાવાનું હોય તે પ્રમાણે તમારે ઉમેરવાની છે. હવે ત્યાર પછી મેં અહીંયા ખજૂરની ચટણી બનાવી છે, એ ખજૂરની ચટણી પણ ઉમેરી લઈશું. અને તમે એની જગ્યા ઉપર આમલી અને ગોળની ચટણી પણ ઉમેરી શકો છો, એટલે તમને ગળ્યું જે પ્રમાણે જોઈતું હોય તે પ્રમાણે ઉમેરવાનું છે. પછી એમાં ઝીણા સમારેલા ટામેટાં સ્પ્રિંકલ કરી લઈશું અને ત્યાર પછી ઝીણી સમારેલી ડુંગળી સ્પ્રિંકલ કરી લઈશું. હવે પછી પાણીપુરીની પૂરીને અધકચરી ભાંગી લઈશું અને તેને પણ ઉમેરી લઈશું. આની જગ્યા ઉપર તમે જે પાપડી આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પછી એના ઉપર નાની સેવ આવે છે તે સ્પ્રિંકલ કરી લઈશું. હવે એના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ત્યાર પછી એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આમાં બધા મસાલા અને ચટણીઓ ઉમેરી અને રગડા ચાટ બનાવીને તૈયાર કરી લીધી છે અને એકદમ બહાર લારી પર મળે એવી જ બનીને તૈયાર થઈ ગઈ છે. જોવાથી જ મોંમાં પાણી આવી જશે અને સાથે સાથે સ્વાદમાં તો એવી ટેસ્ટી છે કે તમે ઘરે જ વારંવાર બનાવીને ખાશો. આ રેસીપી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને આમાં કોઈ પણ માથાકૂટ કરવાની જરૂર રહેશે નહીં. અને સાથે સાથે સ્વાદમાં એવી ટેસ્ટી બનશે કે લારીની રગડા ચાટને પણ તમે ભૂલી જશો અને ઘરે જ વારંવાર બનાવીને ખાશો.
તો હવે આ રગડા ચાટની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.